હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ ચહેરાની સુંદરતા વિશે. જી હા મિત્રો, શિયાળાની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે અને શિયાળો એટલે આમ તો કહેવા જઈએ ને તો લગ્નની સિઝન, અને લગ્નની સિઝનમાં તમને લોકોને ખબર છે કે દરેક લોકોને પોતાના ચહેરાની ચિંતા હોય જ છે. પણ ઘણીવાર મિત્રો એવું બને છે કે આપણે આ ચહેરાની સુંદરતા વધારવા માટે ખૂબ જ ઝડપથી એકદમ સુંદર દેખાવા માટે આપણે લોકો કૃત્રિમ અથવા તો બજારમાં મળતા કેમિકલયુક્ત પ્રોડક્ટ છે તેનો ઉપયોગ કરીએ છીએ અને તેના પરિણામ સ્વરૂપે આપણા ચહેરા પર ઇન્સ્ટન્ટ ચમક તો આવી જ જાય છે, થોડા સમય માટે સરસ મજાનો ચહેરો બની જાય છે, પણ પછી તેના દૂરોગામી પરિણામોની વાત કરવા જઈએ, એટલે કે પછીના સમયની વાત કરવા જઈએ તો પહેલાં સામાન્ય ચહેરો જેવા દેખાતો હતો ને એનાથી પણ ચહેરો છે તે વધારે ડલ થવા લાગે છે. માટે આવી સમસ્યાઓના ઉપાય રૂપે આજના આ વિડીયોમાં હું તમારા માટે લઈને આવ્યો છું એક એવો ઉપાય કે જે સંપૂર્ણપણે કુદરતી છે, ઘરની વસ્તુઓમાંથી જ બનાવી શકાય તેવો છે. અને આનો મોટામાં મોટો ફાયદો એ છે કે આને તમે લોકો દર અઠવાડિયે આ પ્રયોગને એકવાર કરશો ને તો પણ તમારા ચહેરાની સુંદરતા છે તે એકદમ નિખરી ઉઠશે, ચહેરો છે તે એકદમ સુંદર ચમકવા લાગશે. કયો છે તે ઉપાય, ચાલો જણાવી દઉં. મિત્રો, સૌથી પહેલાં તો આ પ્રક્રિયા છે, આ ફેસિયલ છે તે આપણે લોકોએ ત્રણ સ્ટેપમાં કરવાનું છે. હવે પહેલા સ્ટેપમાં કઈ વસ્તુઓની જરૂર પડશે એ જણાવી દઉં. સૌથી પહેલાં તો એક વાટકો લઈ લેવાનો છે અને આ વાટકાની અંદર આપણે લોકોએ એક ચમચી જેટલું દહીં લઈ લેવાનું છે. જી હા મિત્રો, એક ચમચી જેટલું દહીં લઈ લેવાનું છે. ત્યારબાદ તેમાં 2 થી 3 ચપટી જેટલી હળદર ઉમેરી દેવાની છે. 2 થી 3 ચપટી એટલે લગભગ લગભગ એમ કહી શકાય કે પા ચમચી, અડધાની પણ અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દેવાની છે. હવે ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું મધ ઉમેરી દેવાનું છે. આ ત્રણેય વસ્તુઓને લઈ બરાબર રીતે તેને મિશ્ર કરી અને સમગ્ર ચહેરા પર આપણે લોકોએ આ રીતે લગાવી દેવાની છે. લગાવી દીધા પછી 2 થી 3 મિનિટ સુધી હળવા હાથે આ રીતે તેની સમગ્ર ચહેરા પર આપણે લોકોએ મસાજ આપવાની છે, તેની હળવા હાથે મસાજ કરવાની છે. 5-7 મિનિટ પછી ચહેરો છે તેને સામાન્ય પાણી વડે વોશ ઓફ કરી લેવાનો છે, ધોઈ લેવાનો છે. હવે આ તો થયું પહેલું સ્ટેપ. પહેલું સ્ટેપ પૂરું થઈ ગયા પછી 5થી 7 મિનિટ પછી સામાન્ય પાણી વડે ચહેરો ફરીથી ધોઈ, થોડો થોડો ભીનો ચહેરો હોય ત્યારે હવે બીજું સ્ટેપ કે જેને આપણે લોકો સ્ક્રબિંગનું સ્ટેપ કહીએ છીએ તેને અપનાવવાનું છે. આ માટે પણ આપણે લોકોએ જરૂર પડશે બે વસ્તુઓની. કઈ બે વસ્તુ મિત્રો જણાવી દઉં તો એક ચમચી લઈ લેવાનો છે અહીં આપણે મસૂરની દાળનો પાવડર. જી હા મિત્રો, મસૂરની જે ઓરેન્જ કલરની, કેસરી કલરની દાળ આવે છે તેનો એક ચમચી જેટલો પાવડર લઈ લેવાનો છે અને તેની સાથે સાથે લઈ લેવાનું છે એક ચમચી જેટલું દહીં.
બંને વસ્તુઓને બરાબર રીતે મિશ્ર કરી અને તેની પેસ્ટ બની ગઈ હશે. આ પેસ્ટને લઈ અને સમગ્ર ચહેરા પર લગભગ 5એક મિનિટ સુધી હળવા હાથે મસાજ કરશો એટલે તમારા ચહેરા પર જે મૃત કોષો હશે, ચહેરાની જે ગંદકી હશે, ચહેરાની જે કાળાશ છે તેને સંપૂર્ણપણે તે દૂર કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. 5એક મિનિટ મસાજ આપ્યા બાદ 10એક મિનિટ સુધી આ પેસ્ટને ચહેરા પર લાગેલી રહેવા દો અને ત્યારબાદ સામાન્ય પાણી વડે ચહેરો છે તેને ધોઈ લેવાનો છે. હવે આ પ્રક્રિયા કર્યાના 5-7 મિનિટ પછી ફરી એકવાર ચહેરો છે તે સહેજ ભીનો કરી લેવાનો છે અને ત્રીજા સ્ટેપનો વારો આવે છે. હવે ત્રીજા સ્ટેપમાં મિત્રો આપણે લોકોએ લઈ લેવાની છે 1 ચમચી જેટલી મુલતાની માટી. કોઈ પણ અનાજ કરિયાણાની દુકાન પર તમને ખૂબ જ સરળતાથી મુલતાની માટી છે તે મળી આવશે. હવે આ મુલતાની માટી 1 ચમચી જેટલી લઈ લેવાની છે. ત્યાર પછી મિત્રો વાત કરવા જાવ તો 1 ચમચી જેટલું એલોવેરા જેલ, કુંવારપાઠું છે તેનું કુંવારપાઠું અવેલેબલ હોય તો તેને જ કટ કરી અને અંદરનું જેલ છે તે 1 ચમચી જેટલું લો તો તે સર્વશ્રેષ્ઠ છે. જો ન મળે તો એલોવેરા જેલની જે ટ્યુબ આવે છે તેમાંથી પણ 1 ચમચી જેટલું એલોવેરા જેલ લઈ લેવાનું છે. હવે તેની સાથે સાથે 1 ચમચી જેટલું આપણે લોકોએ ઉમેરી દેવાનું છે ગુલાબજળ. ત્રણેય વસ્તુઓ લઈ લીધી છે, તેને ચમચી વડે બરાબર રીતે એકદમ ઘૂંટી દેવાની છે, એકદમ મિશ્ર કરી દેવાની છે. હવે આ ત્રણેય વસ્તુઓની પેસ્ટ બનવામાં થોડી વાર લાગશે, કારણ કે કુંવારપાઠું એલોવેરા જેલ છે તેને મિશ્ર થવામાં થોડું અઘરું પડે છે, માટે બરાબર રીતે હલાવી મિશ્ર કરી હવે આ પેસ્ટને સમગ્ર ચહેરા પર લગાવી 2થી 3 મિનિટ સુધી હળવા હાથે ફરીથી મસાજ આપવાની છે અને ત્યારબાદ 5થી 7 મિનિટ સુધી આ વસ્તુને ચહેરા પર લાગેલી રહેવા દેવાની છે અને ત્યારબાદ સામાન્ય પાણી વડે ચહેરો છે તે ધોઈ લેવાનો છે. મિત્રો યાદ રહે, તમે લોકો આ 3 સ્ટેપ કરશો ને એટલે 3 સ્ટેપની પછી તમારા ચહેરાની રંગત જ કંઈક ઓર હશે, કારણ કે આનાથી તમારી આંખની આજુબાજુના જે કાળા કુંડાળા હશે તે સંપૂર્ણપણે દૂર થઈ ગયા હશે. ઉપરાંત તમારી ત્વચા તૈલીય હોય કે પછી સૂકી હોય, બંને માટે આ પ્રયોગ છે તે લાભકારક છે, કારણ કે અહીં બંને પ્રકારની વસ્તુઓનો ઉપયોગ કરેલો છે. તમારા ચહેરાને પૂરતું મોઇશ્ચર મળશે, તમારા ચહેરા પરના મૃત કોષો છે તે દૂર થશે. ખાસ કરીને નાક પર, ગાલ પર, માથા પર ઘણી જગ્યાએ કાળા ડાઘ થઈ ગયા હોય તો તેને પણ દૂર કરવાનું કાર્ય આ 3 સ્ટેપ સારી રીતે કરશે. અને જો કોઈ જ પ્રકારની તકલીફ ન હોય તો પણ તમે આ ફેશિયલ પેકનો આ 3 સ્ટેપનો પ્રયોગ કરશો તો પછી તમારો ચહેરો છે તે એકદમ સરસ મજાનો અને સુંદર ચમકવા લાગશે. આ પ્રયોગને માત્ર ને માત્ર અઠવાડિયામાં એક જ વાર મિત્રો કરી લેશો ને તો પણ તમારે કોઈ પણ જગ્યાએ પાર્લરમાં જઈ અને કોઈ જ પ્રકારના ફેશિયલ કરાવવાની જરૂર નહીં રહે. આની સાથે સાથે મિત્રો 365 દિવસ એટલે કે આખું વર્ષ સુંદર દેખાવા માટે અમુક સામાન્ય વસ્તુઓ, સામાન્ય નિયમો છે, જો તેનું પાલન કરી લેશો ને તો કોઈ પ્રકારની ટ્યુબની, કોઈ પ્રકારની ક્રીમની કે કોઈ જ પ્રકારના ફેશિયલની તમારા ચહેરાને જરૂર નહીં પડે. તે એકદમ ચમકતો એમનેમ જ દેખાવા લાગશે. હવે કયા તે વસ્તુઓ છે, કયા પ્રયોગો છે તે કરવા જોઈએ રોજે રોજ જણાવી દઉં.
મિત્રો, સૌથી પહેલાં તો હંમેશા યાદ રાખજો કે મસ્ત રહો, વ્યસ્ત રહો, પણ અસ્તવ્યસ્ત ન રહો. એનો મતલબ એમ કહું છું કે હંમેશા આનંદમાં રહો, તમારી જાતને કોઈને કોઈ પ્રવૃત્તિમાં, કોઈને કોઈ કાર્યમાં વ્યસ્ત રાખો, પણ સ્ટ્રેસમાં નથી રહેવાનું. જી હા મિત્રો, તમે તણાવ જ્યારે અનુભવો છો તો તેની સીધી અસર તમારા ચહેરા પર અને શરીરના તમામ અંગો પર પણ થાય છે. માટે સ્ટ્રેસથી બને તેટલું દૂર રહો. જો શક્ય હોય તો માટી, પાણી, તડકો અને હવા, આ છે આપણા શરીરની શ્રેષ્ઠ દવા. આનો મતલબ કહેવાનો એટલો જ છે કે બને તેટલા શિયાળામાં તો તડકામાં પણ રહેવાનો આગ્રહ રાખો, તેની સાથે સાથે કુદરત છે તેની સૌથી વધારે નજીક રહેશો, ઘરની બહાર ખુલ્લા વાતાવરણમાં રહેવાનો આગ્રહ રાખશો તો તે તમારા માટે સર્વશ્રેષ્ઠ છે. ઉપરાંત મિત્રો, હંમેશા એક વસ્તુ યાદ રાખજો, જો તમારી તૈલીય ત્વચા છે તો આ માટે મુલતાની માટીનો ઉપયોગ કરવો જોઈએ, પણ જો તમારી ત્વચા છે તે સૂકી છે તો આ માટે તમારે લોકોએ ચહેરો ધોવા માટે મસૂરની દાળ છે તેને દૂધમાં ઉમેરી અને તેનાથી ચહેરો ધોશો તો તેનાથી પણ તમને લાભ થશે. સાથે સાથે મિત્રો, માત્ર ચહેરાની જ નહીં પરંતુ સમગ્ર શરીરની ત્વચાને સુંદર, મુલાયમ અને એકદમ ચમકદાર બનાવવા માટે અને ચહેરો કાયમી ધોરણે ચમકતો રહે એના માટે એક ઉપાય સૂચવું છું. આ માટે તમારે લોકોએ આ શિયાળામાં ઉપાય ખાસ કરજો તો ખૂબ જ ફાયદો થશે. વહેલી સવારે ઉઠો છો ત્યારે ઉઠી અને સરસ મજાના 5થી 7 કડવા લીમડાના પાન, જી હા મિત્રો, કડવા લીમડાના પાન 5થી 7 લઈ લેવાના છે અને આ કડવા લીમડાના પાનને એકદમ ચાવી ચાવી અને ખાઈ જવાના છે. તમને થશે કે થોડું અઘરું છે, જી હા મિત્રો, પણ આ અઘરું છે પણ માત્ર તમારા ચહેરાને ચમકતો નહીં બનાવે, તમારા તમામ શરીરના અંગોને પણ કાર્યવંતા રાખશે અને તમારી ત્વચાની સુંદરતામાં પણ વધારો કરશે. રોજે રોજ 5થી 7 કડવા લીમડાના પાન છે તેને ચાવી ચાવીને ખાવાનો આગ્રહ રાખશો તો તેનાથી તમારું જે પાચન તંત્ર છે તે મજબૂત થશે. તેના પરિણામ સ્વરૂપે તમારું લોહી છે તે શુદ્ધ બનવાનું ધીમે ધીમે શરૂ થઈ જશે અને લોહી શુદ્ધ થશે એટલે તેનું વહન તમારા ચહેરા પર થશે અને તેના પરિણામ સ્વરૂપે તમારા ચહેરાની જે લાલાશ છે તે ફરી આવી જશે, ચહેરો છે તે એકદમ સુંદર અને સરસ મજાનો ચમકવા લાગશે. આ ઉપરાંત મિત્રો, ઘણીવાર એવું બને છે, ઘણા બહેનોની એવી તકલીફ હોય છે અથવા ભાઈઓની પણ એવી તકલીફ હોય છે કે વધારે પડતું સ્મોકિંગ કરવાના કારણે, એટલે કે ધૂમ્રપાન કરવાના પરિણામ સ્વરૂપે અથવા તો બહેનોમાં વધારે પડતી લિપસ્ટિકનો ઉપયોગ કરવાના પરિણામ સ્વરૂપે તેમના હોઠ છે તે ધીમે ધીમે કાળા પડી ગયા હોય છે. આ કાળા હોઠને ફરીથી ગુલાબી અથવા લાલ બનાવવા માટે મિત્રો અહીં એક ઉપાય તમને સૂચવવા જઈ રહ્યો છું. આ માટે તમારે લોકોએ માખણ અને કેસર બંનેને એકદમ બરાબર રીતે મિશ્ર કરવાના છે. યાદ રહે, માખણ અને કેસર આ બંને વસ્તુઓને મિશ્ર કરી અને તમારા હોઠ પર ધીમે ધીમે લગાવવાનું શરૂ કરી દેશો ને તો થોડા જ દિવસોમાં જે હોઠની કાળાશ આવી ગઈ છે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તમારા હોઠ એકદમ ફરી પાછા લાલાશ પડતા બની જશે.
સાથે સાથે મિત્રો, એક વાત તમને અગત્યની કરી દઉં. કદાચ તમને આ વાત પર હસવું આવશે, પણ આ વાત વિશે તમે ગૂગલમાં પણ સર્ચ કરી શકો છો. આ સત્ય ઘટના છે. જી હા મિત્રો, ગધેડીનું દૂધ, ગધેડા હોય છે ડોંકી, તેનું દૂધ જે હોય છે તેના વડે ચહેરાની મસાજ કરવામાં આવે તો તમારા ચહેરા પર કંઈક અલગ જ લેવલની સુંદરતા આવી જશે. હવે કદાચ એવું શક્ય બને કે ગધેડાનું દૂધ ખૂબ જ સરળતાથી ન મળે, તો આપણા ઘરમાં આવતું ગાયનું દૂધ, યાદ રહે કાચું દૂધ લેવાનું છે, ઉકાળવાનું પણ નથી. આ ગાયનું કાચું દૂધ છે તેને પણ ચહેરા પર રોજે રોજ સવારે ઉઠી અને લગાવી ત્યારબાદ 2-4 મિનિટ સુધી એને રહેવા દો, હળવા હાથે થોડી મસાજ આપો અને ત્યારબાદ રૂ વડે, કોટન વડે તમારા ચહેરાને એકદમ સાફ કરી લેશો ને, આ પ્રયોગને એક અઠવાડિયા સુધી નિયમિત રીતે કરો, પછી મને જવાબ કોમેન્ટમાં આવીને કરજો. મિત્રો, તમારા ચહેરાની સુંદરતા જ કંઈક ઓર હશે. તેની સાથે સાથે ઘણીવાર ઘણા બહેનો માતાઓને એવી પણ તકલીફ રહે છે કે ઓછી ઊંઘના કારણે, વધારે પડતા સ્ટ્રેસના કારણે અથવા તો વધારે પડતા સ્ક્રીનિંગ ટાઈમના કારણે આંખની આજુબાજુમાં કાળા કુંડાળા થઈ ગયા છે. તો મિત્રો, આ માટેનો એક સર્વોત્તમ શ્રેષ્ઠ ઉપાય સૂચવું છું. તમારી દવા તમારા શરીરમાં જ રહેલી છે. જી હા મિત્રો, આ માટેનો શ્રેષ્ઠ ઉપાય એ છે કે તમે વહેલી સવારે જ્યારે ઉઠો છો ત્યારે તમારા મોઢાનું જે વાસી થૂક છે, તમારી લાળ છે, તેને લઈ હળવા હાથે તે આંખની આજુબાજુના કાળા કુંડાળામાં લગાવો અને થોડી, ખૂબ જ થોડી હળવા હાથે મસાજ આપવાની છે. આ પ્રયોગને રોજે રોજ કરો. 15થી 20 દિવસ પછી તમારી આંખની આજુબાજુના કાળા કુંડાળા જે ચકૈડા થઈ ગયા છે એ સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તેની અસર તમને જોવા મળશે. તો મિત્રો, અહીં મેં તમને લોકોને ચહેરાની સુંદરતા માટેના કેટલાક ઉપાયો સૂચવ્યા છે. આશા રાખું છું આપને મારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.